જામનગરમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકી હુમલો, આપના નેતા ચૈતર વસાવાએ ઘટનાની સખત નિંદા કરી. ગુજરાતમાં રાજકીય તણાવની સ્થિતિ વચ્ચે જામનગર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ગુજરાત જોડો યાત્રા સંબંધિત એક જાહેર સભા દરમિયાન ગંભીર ઘટના બની હતી. ટાઉન હોલમાં ભાષણ આપી રહેલા આપના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા પર એક વ્યક્તિએ જૂતું ફેંકીને હુમલો કર્યો હતો. અણધારી ઘટનાને પગલે સભામાં હાજર ભીડમાં થોડા સમય માટે હંગામો હળવો હંગામો સર્જાયો હતો અને સ્થિતિ તંગ બની હતી. હુમલાખોરની ઓળખ છત્રપાલસિંહ જાડેજા તરીકે થઈ છે, જે કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલો હોવાનું કહેવાય છે. હુમલા બાદ સ્થળ પર હાજર લોકોએ આ વ્યક્તિ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે તાત્કાલિક દખલગીરી કરીને તેને ભીડના રોષથી બચાવીને જીજી હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ હુમલાખોરને માફ કરી દીધો હતો અને આ મામલે કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ ન નોંધવાનો નિર્ણય લીધો હતો. જોકે આમ આદમી પાર્ટી આ ઘટનાને ભાજપ અને કોંગ્રેસ દ્વારા રચેલું ષડયંત્ર ગણાવીને વિરોધ કર્યો હતો. આપના અન્ય નેતા ચૈતર વસાવાએ આ ઘટનાની સખત નિંદા કરીને આક્ષેપ કર્યો હતો કે પાર્ટીની વધતી લોકપ્રિયતાના કારણે તેમની સભાઓને અટકાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પણ આ ઘટના બદલ બંને મુખ્ય વિરોધી પક્ષો પર આક્ષેપો લગાવ્યા હતા. આ ઘટનામાં ગુજરાતમાં ચૂંટણી પહેલા રાજકીય તણાવને વધુ તીવ્ર બનાવી શકે છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી દીધી છે.
આજે જામનગર ખાતે ગોપાલભાઈ ઇટાલિયાની જાહેર સભામાં એક વ્યક્તિ દ્વારા એમના પર જૂતો મારીને હુમલો કરવામાં આવ્યો છે, જેનો અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. ગોપાલભાઈ ઇટાલિયા અમારા ધારાસભ્ય છે, લોકપ્રિય નેતા છે અને આમ આદમી પાર્ટી એ ગુજરાતના તમામ વર્ગના લોકો માટે આજે અવાજ બની રહી છે. ત્યારે કેટલીક પાર્ટીઓના નેતાઓને પસંદ નથી અને કેટલાક લોકોનો ઉપયોગ કરીને અમારી સભાઓ રોકવા માટેનો જે આ પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે, જે ચોક્કસ પ્રમાણે એક નિંદાની ભાગ છે અને અમે ગુજરાતની જનતા સાથે છે. આવી રીતના અમારા લોકો પર હુમલાઓ અમે કોઈ પણ ભોગે સાખી નહીં લઈએ અને ગુજરાતની જનતા માટે અમે લડીએ છીએ અને લડતા રહીશું. અમને ભલે ને જેલોમાં નાખવામાં આવે છે, અમારા પર ખોટા કેસો કરવામાં આવે છે અને અમારી સભાઓમાં આ પ્રકારના નશો કરાવીને લોકોને મોકલીને જૂતાઓ પણ મારવામાં આવે છે, છતાં અમે ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવતા રહીશું, જનતાને ન્યાય અપાવતા રહીશું અને આવા પ્રકારની ઘટનાઓથી અમારું મનોબળ ક્યાંય વ્યથિત થવાનું નથી. એનાથી પણ વધારે તાકાતથી આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં આગળ વધશે.